Top model Maruti Suzuki Brezza ZDI plus car વેચવાની છે. ટોપ મોડલ કાર છે, પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે. પ્રોજેક્ટર હેડલેમ્પ, મેગવ્હીલ સાથે આ કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર છે અને કારની આપણે એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. ફેસબુક પેજ પર વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વાત કરીએ આપણે Maruti Suzuki Brezza ZDI plus top model કારની મોડલની, તો 2020નું મોડલ છે કાર અને ZDI plus model છે. ટુ ઓનરમાં કાર છે. મિત્રો, કાર માત્ર 62,900 કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. જેન્યુઅલ કિલોમીટર છે અને આ કાર તમને ટોપ મોડલ જોવા મળશે, એલોય વ્હીલ સાથે જોવા મળશે, પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળશે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે, ક્યાંયથી પણ તમને કાટછડો કે કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. અને કારમાં AC, music system, power window, power steering, leather seat cover અને push start button, top model car છે અને કારનું પિકઅપ પણ ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. Look wise good condition Brezza car જોવા મળશે. બ્રેઝા કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો બ્રેઝા કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર જોવા મળશે. વાત કરીએ આપણે Maruti suzuki brezza કારની કિંમતની, તો કિંમત તમારે મિત્રો કોલ કરી અને મેળવવાની રહેશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 87849486. સ્ક્રીન ઉપર આપેલો જ છે, માલિકનો મોબાઈલ નંબર છે. કોલ કરી અને કિંમત મેળવવા વિનંતી. અને આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, તો ગામ જામકંડોરણા જોવા મળશે. તો નામ, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 87800વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 87849486, વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.